તમારી ઈચ્છા શું છે? સબસ્ક્રાઈબર મિત્રો મળી ગયા છે. તમે ટ્રેન છે, પાપનો નાશ થઈ જાય. બાપા સીતારામ યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. હું તમારો પ્રિય સુરેશ એમ ડિજીટલ. તો તમે મજામાં છો? મજામાં જ હશો, કારણ કે આપણા વ્લોગ જોતા એટલે તમે મજામાં જ હશો. તો આજે મેં આ વ્લોગ મારા બાપુના શરણોથી દર્શન કરીને જ આજે વ્લોગ આપણે સ્ટાર્ટ કર્યો છે અને હું આજે એવી ધાર્મિક જગ્યાએ જવાનો છું, તો તમે મારા વિડીયોમાં અંત તક બને રહેજો. ત્યાં સુધી બાપા સીતારામ. માટે હું મારો દીકરો નીકળી ગયા છીએ. જો બે તૈયાર થઈ ગયા છીએ, હવે એમ જઈ રહ્યા છીએ બહાર. હવે ક્યાં જઈએ છીએ મેં વિડીયો અંત તક બને રહેજો, તમને ક્યાં જણાવશું અમે. હા, તો ફાઇનલી આપણે બસમાં બેસી ગયા છીએ. ના, તો આપણે બસમાં બેઠા હતા ભાઈ, આપણે સબસ્ક્રાઈબર મિત્ર મળી ગયા છે. ફાઇનલી આપણે શિહોર પહોંચી ગયા છે. જો ચેતન હનુમાનજીનું મંદિર છે. આ લોકેશન માથે મારો ભાઈ મને લેવા આવવાનો છે, તો આપણે થોડીક વાઈટ જોઈએ. તો આ બાજુથી આવશે. ફાઇનલી આપણો ભાઈ આપણે લેવા આવી ગયો છે. આવી ગયો છે આપણો ભાઈ.
કેમ છે? સારું ને ભાઈ?
બસ મજામાં. તો ચેતન હનુમાનજીનું મંદિર પગે લાગવા જવું છે.
હાલો જી, હાલો હાલો, ગાડી સાઈડમાં કીધું, આવું હાલો.
વાંધો નહીં. તો હનુમાનજી મહારાજના દર્શન કરી લઈએ. ચેતન હનુમાનજીની મૂર્તિ. હા હા, ચાલે.
રામ રામ.
બોલ્યા હાથે આમ હોવું જોવે આમ.
રામ રામ કાકા.
રામ રામ. દરેક બ્રહ્મકુંડ છે, ત્યાં આપણે આવી ગયા છીએ. જો બ્રહ્મકુંડનું લોકેશન છે, ચાલો આપણે અંદર જઈને જોઈએ. જોઈ શકો છો બ્રહ્મકુંડ છે. આ બહુ જૂનો ઇતિહાસ છે, પણ એટલું બધું આપણે જાણતા નથી. પણ આ શિહોરની અંદર મોટો બ્રહ્મકુંડ આવ્યો છે. આમાં
સુરેશભાઈ ની હાથ પગ ધોવાથી, સ્નાન કરવાથી આપણા બધા પાપ દૂર થાય છે. હો સુરેશભાઈ, હો ભાદરવી બહુ જબ્બર મેળો ભરાય છે અહીંયા, એમાં કઈ ન ઘટે યાર.
એવું છે ભલા. આ બ્રહ્મકુંડના વિશે આપણે ઘણું સાંભળ્યું છે.
નીચે.
આજ પ્રથમ વખત આપણે આવવાનો અવસર મળ્યો છે. ઘણા વિડીયો જોયા છે આપણે આ બ્રહ્મકુંડના, પણ અત્યારે આપણે ખુદ આવવાનો મોકો મળ્યો છે. આ તમારા માધ્યમથી આપણે પહોંચ્યા છીએ.
અને અહીં એવું કહેવામાં આવે છે કે 33 કરોડ દેવનો વાસ છે આ બ્રહ્મકુંડની અંદર. તો જે પણ તમે આ જળને તમે સ્પર્શ કરો, એટલે કે તમે આની અંદર સ્નાન કરો, હાથ પગ મોં ધોવો, એટલે તમારું બધું ચરિત્રનું તમારું કલ્યાણ થઈ શકે છે. તો તમને હજી આ જે સારે પ્રત્યે જે આ બધી વ્યૂ તમને બતાવીશું.
આ બ્રહ્મકુંડ છે ને સુરેશભાઈ, આ 1000 ફૂટ ઊંડો છે એવું બધાને કે.
હા, એવું પાણી છે એક
આની નીચે જેમ ઊંડા થતો એમ સીડિયું છે ઠેઠ ગયો.
એમ આની જેમ આ છે સેમ સેમ
હા, હા, એટલે આ 10 ફૂટ પાણી અંદર નીચે ઉતરીને નીચે નથી ઉતરતું.
એમ.
અહીંયા બહુ માણસો આવે અહીંયા સ્નાન કરવા, અઢારે વર્ણ આવી શકે અહીંયા બ્રહ્મકુંડ.
હમ હમ
ભાદરેથી બહુ મોટો જબર મેળો છે. આ મેળામાં હું આવી ગયો.
એમ એટલે આની અંદર જ મેળો કે આમ
મેળો બાઈકમાં સાઈડમાં જગ્યા છે, બહુ મોટું રાઉન્ડ છે, ત્યાં મેળો ભરે છે.
એવું છે.
અહીંયા બધા દર્શન કરવા, રાખડી છોડવા એવું બધું આવે છે. રાખડી બધી અહીંયા.
ભાદરવી અમાસના દિવસે
હા,
પાપનો નાશ થઈ જાય ફરજિયાત 100%.
શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર.
હવે આમાં જે કાંઈ મંદિર બંદિર છે એના બધાને તમને દર્શન કરાવશું.
આ બ્રહ્મકુંડની અંદર 33 કરોડ દેવીના મંદિર બધા દોરેલા છે, કરેલું છે તમામ.
આ જો દેખાય જ છે, જુઓ ને. ઓકે, સારું હાલો. તો હવે આપણે અહીં જેને હવન કરવો હોય એ હવન પણ, હવન કુંડ પણ અહીં તૈયાર છે. આપણે જો 33 કોટી દેવીના સ્થાપન મંદિર છે, તમને બતાવું આવા બાજુ. જો આવા લગભગ આ બ્રહ્મકુંડની અંદર કેટલા ગોખલા છે.
એકે દેવ બાકી નથી.
આ જો આ મહાકાળી માનું છે. આ બધી રીતને હવે અદૃશ્ય રૂપે બધા ગોખલા છે, જોઈ શકો છો તમે. આ બધા આમાં કંઈક જાળી લગાવેલી છે, સામુદી માતાજીનું મંદિર. તો એ અંદર તો હવે લગભગ નહીં જઈ શકાતું હોય. તો સારે ફરતો બ્રહ્મકુંડ છે, તમે જોઈ શકો છો. રામનાથ મહાદેવ પણ એના પણ આપણે દર્શન કરીશું. અહીંયા હનુમાનજી મહારાજની સ્થાપન છે, ગણેશજી છે,
એ પેલા ગમે આવે છે.
નંદી મહારાજ છે અને ઓલો કચુબો છે અને મહાદેવની શિવલિંગ છે. દર્શન કરી શકો છો. એક એવું કહેવામાં આવે છે કે આપ જે નંદી મહારાજ હોય એના કાનમાં તમારી જે મનની ઈચ્છા હોય એ તમે એના કાનમાં કહી દેવાની, તો એ ડાયરેક્ટ મહાદેવને કહી દે છે. એટલે એ કંઈક એવી માન્યતા છે. આપણે તમારી ઈચ્છા શું છે, તો આવી રીતનું મહાદેવ પાસે માગવાથી ડાયરેક્ટ મહાદેવની પાસે આપણી અરજી પગી જાય મહાદેવના ત્યાં.
અરજી પગી.
તમારે જ્યારે ટાઈમ મળે ત્યારે આવી શકો છો. જો એવી રીતના ગોખલા તમને બતાવે એવા ગોખલા ઘણી જગ્યાએ છે. બ્રહ્મકુંડની અંદર ગલુડિયા પણ છે, જો બધા ધોળિયા કાળિયા. હવે આ શું છે આ ઇતિહાસ તો હવે તો આ સિહોરની અંદર બ્રહ્મકુંડ આવેલો છે, તો તમને જો અવસર મળે તો એક વખત તમે વિઝિટ કરજો, દર્શન કરવા આવજો. અને બહુ પુરાનો છે, તો તમે ગમે ત્યારે આવી શકો છો, એની ટાઈમ. મસ્ત લોકેશન છે, એમાં ઘટે જ નહીં.
અહીંયા કરવા ચોથમાંથી આવી શકે છે પીપળો પૂજવા.
તો આ બ્રહ્મકુંડની આપણે વિઝિટ કરીએ છીએ, જોઈ શકો છો. જય મેલડીમાં. જો શાક માર્કેટ ભરાણી છે, જોઈ શકો છો તમે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
લોકો આપણી વિશે કોઈ પણ બોલે, પણ આપણે આપણું જુનૂન રાખવાનું છે. લોકો વિશે આપણે નથી જોવાનું, આપણે આપણા વિડીયોનો ટાર્ગેટ હોવો જોઈએ. એમ આપણે વિડીયો બનાવવાની એમાં શરમાવાનું થોડું હોય. કેમેરામેન જલ્દી ફોકસ કરો. સફળતા મળવી જોઈએ આપણે વિડીયોમાં, બીજું કાંઈ નહીં. લોકો આપણે વિશે કોઈ પણ બોલે એ આપણે નહીં જોવાનું, આપણે વિડીયો અમુક ફોકસ રાખવાનું છે. ભલે લોકો જોવે એનો વાંધો નહીં, આપણે લોકોને કાંઈ ફેર નથી પડતો. શ્રીફળ, હાર ને અગરબત્તીનું પેકેટ લઈ લીધું છે આ દુકાનેથી, તો એને લીધું ને મારે લેવાનું છે. આવું હજી એકવાર બીજું પેક કરી દો આની આ રીતે લઈ લીધું છે. ફાઇનલી આપણે રામનગરના દાદાએ પહોંચી ગયા છીએ. આપણી પાછળ દેખાય છે એ અજીતભાઈ સાસરિયાનું ઘર છે અને આપણે આવી ગયા છીએ રામનગરના દાદાએ. તો ફાઇનલી આપણે રામનગરના રખા દાદાએ પહોંચી ગયા છીએ અને આપણે જે માનતા હતી માનતા પૂરી કરી નાખીએ. એમના આશીર્વાદથી તે આપણું કામ સફળ થયું છે. સફળતા આપી બદલ ખૂબ ખૂબ આભાર બાપા. અને લાલજીભાઈના ઘરે આપણે આવી ગયા છીએ. તમને રોઝડાનો પણ ઘેરો તો તમને બતાવી દઉં છું. ઝૂમ થાય છે કદાચ બતાવી તો જો.
એક દૂધ પી રહી છે નાનું લવારી
હા, જો ધાવે છે, પણ આ થોડુંક બરોબર કેપ્ચર નહીં થાય. પણ ગામના પાદરમાં જે એમનો મોટો તબેલો છે, જોઈ શકો છો. દિવસ મારા કુટુંબના ભાઈઓ હારે મેં કાઢ્યો છે. તો હવે મારા બધા મિત્રોને જય માતાજી, રામ રામ. બધા મને મળવા આવ્યા હતા. જો મારી પાસે બધા ઊભા છે આમ જો. વાહ, ટ્રેન જાય છે, ક્યાંની ટ્રેન છે? જો મસ્ત કેવી ટ્રેન જાય છે. ફાઇનલી આપણે ટ્રેનમાં બેસી ગયા છે. હાલો ટ્રેનમાં ચડી જઈએ.
Ready complete. તો પછી તમે બહાર ગામ જઈ આવ્યા એમને? વાહ, સુપર. વાહ જૈનભાઈ, બનાવ્યો હો બાબલો, વાહ. તો સાંજે અમે લગભગ 10:30 વાગે ઘરે પહોંચ્યા હતા. બહુ મોડું થઈ ગયું હતું એટલે વ્લોગનો આપણે એન્ડ પાર્ટ નહોતો બનાવ્યો અને બહુ થાકી ગયા હતા. અને આપણે ઘણી જગ્યાએ આજે ફરવાઈ ગયા હતા, અંદર દેખાડ્યું છે તમને વ્લોગમાં, અને ઘણી ધાર્મિક સ્થળે આપણે ગયા હતા, એ વ્લોગમાં તમને બધું બતાવ્યું છે. તો આ વ્લોગ તમને પસંદ આવ્યો જ હશે અને આપણે મળીએ એક નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બાય. અને આપણે 50,000 સબસ્ક્રાઈબ પૂરા કરાવવાના છે તમારે, તો ફટાફટ તમે સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાપા સીતારામ.